તો કચ્છમાં અવિકસિત સાધન વિહોણા ખેડૂતોને સાધન ખરીદવા અપાતી સબસિડીમાં રૂપિયા 3.11 કરોડનું કૌભાંડ થયાનું બહાર આવતા ચકચાર મચી ગઈ છે. ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી બદલ અપાતી સબસિડીની રકમને લઈને gujarat રાજ્ય સરકારની કૃષિ ગ્રામ્ય વિકાસ બેંક લિમિટેડ ભુજમાં આચરાયેલ કૌભાંડ બાબતે અનેક મોટા માથાઓના ધમપછાડા બાદ અંતે ફોજદારી ફરિયાદ દાખલ કરાઈ છે. આ સમગ્ર કૌભાંડના 3.11 કરોડની ઉચાપત અને 16 કરોડ 97 લાખની લોનમાં દફતરની અધુરસો જોવા મળી છે. આ કૌભાંડમાં એક જ ખેડૂતને અલગ અલગ નામે દર્શાવી બે ટ્રેક્ટર માટે સબસિડીની ફાળવણી કરાઈ છે. બેંકના તત્કાલીન જિલ્લા મેનેજર ઉમંગ હસમુખ ઠક્કર, રાપર શાખાના મેનેજર જનકરાય હસમુખ રામાવત સહિત બેંકના 8 કર્મચારીઓ સામે ગંભીર પ્રકારની ભારે કલમો સાથે ફોજદારી નોંધાઈ છે, જેની તપાસ પશ્ચિમ કચ્છની એલસીબીને સોંપાઈ છે.
ખોટા દસ્તાવેજો બનાવી અને ખોટા દસ્તાવેજ હોવાનું જાણવા છતાં ખરા તરીકે ઉપયોગ કરી રૂપિયા 3,10,95,700ની ઉચાપત કરી તેમજ 16,97,000 2053ની લોનોમાં રેકર્ડમાં અધુરાશ અંગેની ગેર.